નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે આગામી સમયમાં 5થી 6 દિવસની અંદર ગુજરાતમાં કેટલો વરસાદ પડી શકે છે અને કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત બધેની વાત કરવાની છે મિત્રો. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને મિત્રો, બીજી વાત કરું તો મિત્રો, આગામી પાછલા જે 2 દિવસ ગયા છે મિત્રો, તે 16, ખાસ કરીને 16 તારીખની સવારથી મિત્રો જે ભાવનગરની અંદર વરસાદ પડ્યો છે, ભાવનગર અને બોટાદ જિલ્લામાં, અમરેલી જિલ્લો આવશે, આ ત્રણ જિલ્લામાં જે વરસાદ પડ્યો છે મિત્રો, આખી લગભગ એક પણ નદી એવી બાકી નહીં હોય જ્યાં ગાંડી તૂર નથી થઈ. બધી નદીમાં નવા નીર આવી ગયા છે, બધી ડેમ અડધી ભરાઈ ગઈ છે મિત્રો, 50% બધી ડેમો ભરાઈ ગઈ છે. અને મિત્રો, વાત કરીએ જો સૌથી વધારે વરસાદની, તો સૌથી વધારે વરસાદ બોટાદ જિલ્લામાં 13 ઇંચ વરસાદ નોંધાણો છે. બીજા નંબરે જેસર તાલુકો, પાલીતાણા તાલુકો અને સિહોર તાલુકો આવશે મિત્રો. 11 11, 12 12 ઇંચ વરસાદ જોવા મળી રહ્યા છે મિત્રો. એક સમય આપણે વાત કરતા હતા કે મુંબઈમાં ચોમાસું અટકી ગયું છે. 13-14 તારીખની વાત કરું છું મિત્રો, બધા ખેડૂત ભાઈઓ રાહ જોઈને બેઠા હતા કે વાવણી લાયક વરસાદ ક્યારે થશે. તો મિત્રો, વાત કરું સૌરાષ્ટ્રની અને દક્ષિણ ગુજરાતની અને મધ્ય ગુજરાતની, અને અત્યારે તો કચ્છમાં પણ વરસાદ પડી રહ્યો છે. એટલે બધા આખા ગુજરાતમાં, ઓલ ગુજરાતમાં વરસાદ, વાવણી લાયક વરસાદ તો પડી જ ગયો છે. અને ચોમાસું અટકી ગયું હતું, આપણે 13 તારીખે ચોમાસું અટકી ગયું હતું મુંબઈની અંદર. તો મિત્રો, 14 તારીખે રાતે જે ચોમાસું આગળ વધ્યું છે, ધીરે ધીરે કરીને દક્ષિણ ગુજરાતમાં આવ્યું અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે, સુરતના દરિયાકાંઠે થઈને જે ભાવનગરમાં સવારે 16 તારીખે જે વરસાદ પડ્યો છે મિત્રો, આખા ભાવનગરની વાત કરું તો મિત્રો, વર્ષનો 50% વરસાદ એક જ દિવસની અંદર પડી ગયો છે. અને મિત્રો, વાત કરું સૌથી વધારે વરસાદની વાત કરું તો મિત્રો, બોટાદ જિલ્લાને નુકસાન પણ ઘણું થયું છે મિત્રો. વલભીપુર તાલુકામાં ઘણા 7થી 8 લોકો ફસાણા હતા અને મિત્રો, કારો પણ ઘણી તણાઈ ગઈ છે, મોટર એક બસ પણ ફસાઈ ગઈ હતી. અને મિત્રો, વાત કરું જો મહુવા તાલુકાની, તો મહુવા તાલુકામાં તલગાજરડા ગામ આવેલું છે મિત્રો. 40 વિદ્યાર્થી ત્યાં સ્કૂલમાં ફસાયા પણ હતા. નિશાળમાં 40 વિદ્યાર્થીઓ ફસાઈ ગયા, તેની સફળતાપૂર્વક રેસ્ક્યુ પણ કરી લેવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે આગામી સમયમાં આવો વરસાદ કઈ જગ્યાએ પડી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો એક આજે થાય છે 18 તારીખ, 18, 19, 20, 21 ને 22 ને 23 તારીખ સુધીની વાત કરી લેવી મિત્રો. આગામી 5થી 6 દિવસની વાત કરીએ તો મિત્રો, કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે અને આવી સ્થિતિ થશે કે મતલબ ખાસ કરીને વરસાદ પડશે કે નહીં તેની વાત કરવાની છે મિત્રો. અને મિત્રો, અત્યારે જો હાલની વરસાદની વાત કરું તો એમાં અત્યારે ચોમાસું પહોંચી ગયું છે અને ચોમાસું ત્યાં અત્યારે ચાલુ થઈ ગયું છે મિત્રો. અત્યારે વાત કરું તો ઉત્તર ગુજરાતમાં વરસાદ પડતો હશે અને કચ્છમાં વરસાદ પડતો હશે. વાત કરીએ આપણે ગુરુવારની, તો મિત્રો, ગુરુવારે થાય છે 19 તારીખે. 19 તારીખે મિત્રો, ગુજરાતની અંદર કોઈ પણ વરસાદ જોવા મળશે નહીં મિત્રો. તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર 19 તારીખે વાદળછાયું વાતાવરણ તો રહેશે, પણ મિત્રો, વરસાદ અતિભારે કે હળવો પણ નહીં જોવા મળે. ઝરમર વરસાદની ક્યાંક ક્યાંક સંભાવના રહેશે. ખાસ કરીને વાત કરું જો દક્ષિણ ગુજરાતની, તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં જે સુરતનો જે નીચેનો પટ્ટો છે તેમાં વલસાડ આવશે, ડાંગ આવશે, નવસારી આવશે અને તાપી આવશે મિત્રો. તે પટ્ટામાં વરસાદ જોવા મળશે મિત્રો. જોઈ શકો છો, અતિભારે વરસાદની સંભાવના પણ જોવા મળશે.
અને મિત્રો વાત કરીએ આપણે 19 તારીખે બપોર પછીની, તો મિત્રો બપોર પછી ગુજરાતની અંદર ક્યાંય પણ જોવા મળશે નહીં. મિત્રો આગામી 2 દિવસની અંદર ગુજરાતની અંદર વરસાદ નહીં જોવા મળે. અને વાત કરીએ 20 તારીખની, તો મિત્રો 20 તારીખે થાય છે શુક્રવાર. અને શુક્રવારની વાત કરું તો મિત્રો શુક્રવારે સવારે 8 વાગ્યાની 9 11 વાગ્યાની વાત કરીએ તો 11 વાગ્યે સૌરાષ્ટ્રની અંદર મિત્રો હળવાથી અતિ ભારે વરસાદ નહીં જોવા મળે, કારણ કે વાદળછાયું વાતાવરણ નથી જોવા મળતું. ભારે પવનો ફૂંકાશે, ઝાપટા આવશે મિત્રો, તેવી સ્થિતિ જોવા મળશે. અને ઉત્તર ગુજરાતની વાત કરું તો મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ કોઈ પણ વરસાદ જોવા મળશે નહીં 20 તારીખે. અને મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ અને વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ તેવી સ્થિતિ રહેશે, ઝરમર વરસાદની સ્થિતિ રહેશે, વાદળછાયું વાતાવરણ ઘેરાવો જોવા મળે છે. 20 તારીખે બપોર પછીની જો સાંજની વાત કરીએ તો મિત્રો સાંજમાં પણ ગુજરાતની અંદર કાંઈ પણ વરસાદ જોવા મળશે નહીં, માત્ર ને માત્ર પવન આવશે, પવન ફૂંકાશે અને મિત્રો ઝાપટા જેવી સ્થિતિ જોવા મળી શકે છે. હવે વાત કરીએ આપણે શનિવારની, મતલબ 21 તારીખની અંદર, તો મિત્રો 21 તારીખની અંદર ગુજરાતની અંદર કાંઈ પણ વરસાદ જોવા મળશે નહીં. અને ખાસ કરીને વાત કરું જો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે આપણે વડોદરાથી લઈને જે મુંબઈનો પટ્ટો જે દરિયાકાંઠો છે તે દરિયાકાંઠાની અંદર વરસાદ જોવા મળી શકે છે. તેમાં આપણે નામ જિલ્લાના નામ લઈએ તો સુરત આવશે, વડોદરા આવશે, તાપી આવશે, નવસારી આવશે, ડાંગ આવી જશે, ભરૂચ આવશે અને આણંદનો થોડો ઘણો ભાગ આવી શકે છે. અને ઉત્તર ગુજરાતની વાત કરું તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર રાજસ્થાનની બોર્ડર ઉપર જે વિસ્તાર આવશે તેમાં સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા અને પંચમહાલનો વિસ્તાર જે બોર્ડર ઉપર આવેલો છે તેની હળવાથી અતિભારે વરસાદ, અતિભારે વરસાદ તો ન કહી શકાય, હળવો વરસાદની સંભાવના જોવા મળે છે. અને મિત્રો વાત કરીએ રવિવારની, તો મિત્રો રવિવારે 22 તારીખે થાય છે. તો મિત્રો 22 તારીખે જોવા જઈએ તો મિત્રો 22 તારીખે અતિભારે વરસાદની વાત કરું તો મિત્રો અમદાવાદ જિલ્લામાં અતિભારે વરસાદ પડી શકે છે. અમદાવાદની આસપાસ વિસ્તારની વાત કરીએ તો મિત્રો ભાવનગર જિલ્લામાં પણ અતિભારે વરસાદની સંભાવના જોવા મળે છે. અતિભારે તો એટલો બધો વરસાદ તો નહીં જ પડે, પણ થોડોક ઝરમર કરતાં વધારે વરસાદ ગણી શકાય. અને સૌરાષ્ટ્રની વાત કરું તો મિત્રો સુરેન્દ્રનગર આવશે, બોટાદ આવશે, ભાવનગર આવશે, અમરેલી આવશે અને અમદાવાદ. મધ્ય ગુજરાતની વાત કરું તો મિત્રો મધ્ય ગુજરાતમાં આણંદ આવશે, ભરૂચ પણ આવી જશે, અમદાવાદ તો આવી જ જશે મિત્રો. અમદાવાદમાં જોવા મળે છે વાદળનો ઘેરાવો વધારે અને ખેડા આવશે. અને આમ પૂર્વ ગુજરાતની વાત કરું તો મિત્રો પૂર્વ ગુજરાતની આવશે દાહોદ, છોટાઉદેપુર જોવા મળી શકે છે. અને હવે મિત્રો વાત કરીએ સોમવારની, તો મિત્રો સોમવાર થાય છે 23 તારીખે. મિત્રો 23 તારીખની અંદર રાતે 2 વાગ્યાની વાત કરું તો મિત્રો 2 વાગે થોડોક વાદળનો ઘેરાવો વધારે જોવા મળી રહ્યો છે. તો વાદળનો ઘેરાવો ક્યાં વધારે જોવા મળી રહ્યો છે તેની પણ વાત કરી નાખું. મિત્રો વાદળનો ઘેરાવો ખાસ કરીને તો ખેડા ઉપર જોવા મળી રહ્યો છે. ખેડા અને પંચમહાલ જિલ્લાનો જે વચ્ચેનો ભાગ છે તેમાં જોવા મળી રહ્યો છે અને દાહોદ આવી જશે અને છોટાઉદેપુર આવશે, તેમાં સૌથી વધારે વાદળનો ઘેરાવો જોવા મળે, મતલબ રાતે અતિભારે વરસાદની સંભાવના થઈ શકે છે મિત્રો.
તો મિત્રો, આ હતા આજના અપડેટ, મોન્સૂન અપડેટ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમને આવી અપડેટ અમે આપતા રહીશું રોજે રોજ.